નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. પગનો અંગૂઠો આંગળીઓ તરફ નમી જાય કે અડી જાય, હેલિક્સ વાલ્ગસ. પગનો અંગૂઠો થોડોક આંગળી બાજુ આવી જાય અથવા વર્ષો પછી ફેરફાર થાય એટલે આંગળીઓને અડી જાય છે, ચીપકી જાય છે, ચોંટી જાય છે. પણ શરૂઆતમાં એ ચોંટતો નથી, શરૂઆતમાં થોડોક જ નમે છે શરૂઆતના સ્ટેજમાં. જો એ ઘડીએ આપણે કંઈક આવું પ્લાનિંગ વિચારીએ તો આપણા વર્ષો પછી જે અંદર ફેરફાર થવાના છે એને આપણે મેન્ટેન રાખી શકશું. Conservative treatment for bunion include changes in footwear, the use of orthotic like a splint and pain medication as needed, S O S. આ બધી ટ્રીટમેન્ટ કન્ઝર્વેટિવ છે કે આપણે શરૂઆતના સ્ટેજથી આનો અમલ કરી શકીએ. આ બધી ટ્રીટમેન્ટથી એના લક્ષણો દબાઈ જાય છે, લક્ષણોને આપણે મેન્ટેન કરી શકીએ છીએ, પણ કરેક્ટ નથી કરી શકતા. જોઈ રહ્યા છીએ, એકમાં થોડુંક ટાઈટ ફૂટવેર છે અને બીજા પિક્ચરમાં રિલેક્સ કમ્ફર્ટેબલ શૂઝ છે, ફૂટવેર છે. એટલે ટાઈટ હોવાના કારણે જે આંગળીઓનો ઉપરનો ભાગ છે, અંગૂઠાનો ઉપરનો ભાગ છે, એકદમ અણી જેવો લાગે છે. અણી જેવો લાગવાથી બધી જ આંગળીઓ અને અંગૂઠાને એકદમ નજીક રહેવું પડશે, અડીને જ રહેશે. અને થોડુંક લૂઝ ફૂટવેર છે, કમ્ફર્ટેબલ છે, એમાં આપણે આંગળીઓ અને અંગૂઠા વચ્ચે જગ્યા આપણે મેન્ટેન કરી શકશું. પ્રથમ તબક્કામાં જેવું લાગવા માંડે કે અંગૂઠો થોડોક અંદર આવે છે, આંગળીની નજીક આવે છે, તો જો આપણે આપણા ફૂટવેરમાં ફેરફાર કરીએ કે કમ્ફર્ટેબલ હોવા જોઈએ અને એકદમ રિલેક્સ હોવા જોઈએ, બહુ ફિટ ન હોવા જોઈએ, ટાઈટ ન હોવા જોઈએ, સંકોચાયેલા ઓછા હોવા જોઈએ. જોઈ રહ્યા છીએ કે ટાઈટ શૂઝ હોવાના કારણે અંગૂઠાને અને આંગળીને વચ્ચે જગ્યા ઓછી મળે છે, એને બહારથી એક્સટર્નલ પ્રેશર આવે છે એટલે નજીક આવી જાય છે અંગૂઠો અને આંગળી. અને જે નોર્મલ શૂઝ છે, કમ્ફર્ટેબલ હોય, બહુ ટાઈટ ન હોય, એમાં જે અંગૂઠા અને આંગળી વચ્ચે આપણે જગ્યા મેન્ટેન કરી શકીએ છીએ. ઘણીવાર એવું પણ બનતું હોય છે કે આપણને તકલીફ નથી હોતી, પણ આપણા જે ફૂટવેરના કારણે અમુક વર્ષો પછી બધા ફેરફારો થઈ શકે છે. આપણને કાંઈ હોય નહીં તો પણ આ રીતનું આપણે પ્રિકોશન લઈ શકીએ.
અલગ અલગ આની સ્પ્લિન્ટ આવે છે, બ્રેસ આવે છે કે કઈ રીતનું કરેક્શન જોઈએ છે, કયા ગ્રેડમાં પ્રોબ્લેમ છે, એના રિલેટેડ એ પહેરવાથી એને આપણે જાળવી શકીએ છીએ કે અંગૂઠો જે અંદર આવે છે એને અટકાવવા માટે મદદરૂપ થાય છે છે અને નાઇટમાં આપણે સૂતી વખતે પણ આનો ઉપયોગ કરી શકીએ છીએ. આ સોફ્ટ સપોર્ટ છે સિલિકોનનો, એટલે એકદમ શરૂઆત હોય, પ્રથમ તબક્કામાં જ હોય તો આ સોફ્ટથી આપણે અંગૂઠાને આંગળીથી અલગ કરી શકીએ છીએ. પણ જો અંગૂઠો આંગળીની સારી એવી નજીક આવી જાય છે, કડક લાગવા માંડે છે, તો આ સોફ્ટ સપોર્ટ એટલો કદાચ આપણને ફાયદાકારક ન નીવડે. એના માટે આ હાર્ડ સપોર્ટનો ઉપયોગ થઈ શકે છે. સોક્સ જેવું પણ આવે છે, વેલક્રો ટાઈપ, કે એનાથી પણ આપણે જે ફૂટ એરિયા કવર કરી શકીએ છીએ, અંગૂઠો કવર કરી શકીએ છીએ અને અંગૂઠાની જે સ્થિતિ છે એને આપણે સીધી મેન્ટેન કરી શકીએ છીએ કે અંગૂઠો સીધો રાખવાથી આંગળી તરફ નમવાનો નથી અને અંગૂઠાને આંગળી વચ્ચે અંતર આપણે જાળવી શકીએ છીએ. આ પણ એ જ રીતનું છે કે સોક્સ જેવું છે, બ્રેસ જેવું છે અને અંગૂઠાને આંગળી વચ્ચે ટો સેપરેટર છે, સિલિકોનનું પેડ રાખેલું છે. એટલે આપણે ફૂટવેર યુઝ કરીએ છીએ, એની અંદર આ પહેરેલું હોય એની ઉપર ફૂટવેર પણ યુઝ થઈ શકે, નાઇટમાં પણ આ પહેરી શકીએ, અંગૂઠાની સ્થિતિ આપણે જાળવી શકીએ છીએ. આ હાર્ડ સપોર્ટ છે કે અંગૂઠાની બાજુમાં હિન્જ જોઈન્ટ આવેલો હોય છે કે આપણે કલાકો સુધી અંગૂઠાની સ્થિતિને આપણા હાથથી મેન્ટેન આપણે નથી કરી શકવાના. ઊભા રહીએ છીએ, ચાલીએ છીએ, બેસીએ છીએ, એટલે આ ઓર્થોટિક સપોર્ટની ખૂબ જરૂરિયાત નીવડે છે કે એના સપોર્ટથી જ આપણે અંગૂઠાની સ્થિતિ વર્ષો સુધી જાળવી શકીએ છીએ. બહુ ટાઈટ નથી થતા, મસલ્સ ટાઈટ ન થાય, સાંધાની સ્થિતિમાં ફેરફાર નથી થતો. અને જ્યારે પણ આપણને કોઈ પણ વર્ક કરતી વખતે, રૂટીન વર્ક કરતી વખતે સવારથી સાંજ સુધીમાં આપણે ઊભા રહીએ છીએ, બેસીએ છીએ, ચાલીએ છીએ, ત્યારે જો આપણને સારું એવું પેઇન થાય ત્યારે આપણે જો પોસિબલ હોય, આપણી પાસે વિકલ્પ હોય તો તરત જ આઈસ પેકનો, બરફનો બે ચાર મિનિટ શેક કરી શકશું. વધારે નહીં પણ બે ચાર મિનિટ કે પાંચ મિનિટ કરવાથી પણ આપણા લક્ષણો છે એમાં આપણને રાહત મળી શકે છે. નેક્સ્ટ, આ અલગ અલગ રીતની આપણે એક્સરસાઇઝ પણ બેસીને કે અંગૂઠાને આપણે ઉપર લઈ જાય છીએ છત તરફ અને આંગળીઓને નીચે અડેલી રાખશું અને એ હોલ્ડ કરવાની છે પાંચ દસ સેકન્ડ અને એ થઈ જાય પછી અંગૂઠો નીચે આવશે. બે અલગ અલગ રીતે કે એકમાં અંગૂઠો ઉપર જાય છે, બીજામાં અંગૂઠો નીચે આવે છે, અંગૂઠો નીચે આવે છે ત્યારે આંગળીઓ ઉપર રહેશે. એને આપણે હોલ્ડ કરવાથી જે અંતર છે અંગૂઠાને આંગળી વચ્ચેનું અંતર આપણે વધારી શકશું.
બેસીએ છીએ ત્યારે બેઠા બેઠા પણ આપણે નીચે કપડાનો ટુકડો અથવા નેપકિન પાથરીને આંગળીઓ અને અંગૂઠાથી નેપકિનને ભેગું કરવાનું, ભેગું કરીને રોકી રાખવાનું છે અંદાજે અમુક સેકન્ડ, પછી રિલેક્સ કરીએ. એમ વારંવાર કરવાથી અંગૂઠા અને આંગળીઓની મુવમેન્ટ આપણે જાળવી શકશું, સ્નાયુની ફ્લેક્સિબિલિટી જાળવી શકશું, એ ટાઈટ ઓછા થશે. કોઈ પણ બોલ આપણે પગના તળિયે રાખવાથી જે નીચેના ઇન્ટ્રિન્સિક મસલ્સ છે, ફૂટના જે સોલ ઓફ ફૂટના મસલ્સ છે, એને આપણે રિલેક્સ રાખી શકશું. એટલે અંગૂઠાની સ્થિતિમાં એ પણ મદદરૂપ થશે કે ઇન્ટ્રિન્સિક મસલ્સની ફ્લેક્સિબિલિટી વધવાથી જે સાંધાની સ્થિતિમાં છે એ પણ ફેરફાર આપણે અટકાવી શકશું. નીચે રાખીને આપણે પગ બોલ ઉપર ફેરવવાથી એના રિલેક્સેશનની ઇફેક્ટ થાય છે. આ પિક્ચરમાં જોઈ રહ્યા છીએ કે બંને પગ વચ્ચે એક નાની દડી રાખવાથી, બંને અંગૂઠાને રબર બેન્ડ સાથે કવર કરવાથી, દડીને પ્રેસ કરવાથી જે અંગૂઠાની સ્થિતિ છે એકદમ સ્ટ્રેટ મેન્ટેન કરવાથી જે સ્ટ્રેચિંગ લાઇક ખેંચાણની સ્થિતિ આમાં જોવા મળી શકે છે કે one type of stretching exercise, કે એનાથી અંગૂઠા અને આંગળી વચ્ચેનું અંતર આપણે જાળવી શકશું. જો પ્રથમ તબક્કામાં તક હોય તો અંગૂઠો આપણે બહાર લઈ જઈ શકશું કે આપણે બેઠા બેઠા ઊભા ઊભા આપણે વિચારશું કે મારે અંગૂઠાને બહાર રાખવો છે, મારે આંગળીથી દૂર લઈ જવો છે, મિડલાઇન તરફ લઈ જવો છે. પણ અંગૂઠો એકદમ નજીક આવી જાય, બીજા ત્રીજા તબક્કામાં હોય તો કદાચ આપણે સપોર્ટ વગર અંગૂઠાને બહાર લઈ જઈ શકવાના નથી. પણ પ્રથમ તબક્કામાં આપણે કોશિશ કરશું તો અંગૂઠો વારંવાર આપણે બહાર રાખવાથી સ્નાયુની મજબૂતાઈ આપણે જાળવી શકશું. પગનો અંગૂઠો જ્યારે અંદર આવે છે ત્યારે આપણે જોયું કે આપણે પ્રથમ તબક્કામાંથી આપણા ફૂટવેર છે એને પણ જો ફેરફારમાં લઈએ કે કમ્ફર્ટેબલ હોય, રિલેક્સ હોવા જોઈએ, તો પણ અંગૂઠાને આંગળી વચ્ચેનું અંતર આપણે જાળવી શકશું. ઓર્થોટિક પ્રોડક્ટ ઘણી બધી ડિઝાઇનની અલગ અલગ છે કે એનાથી પણ આપણે સોફ્ટ હાર્ડ સપોર્ટથી આપણે ફૂટવેરમાં પણ એનો યુઝ કરી શકશું, નાઇટમાં પણ આપણે પહેરી શકશું. અલગ અલગ આકારની ઘણી બધી સ્પ્લિન્ટ અવેલેબલ હોય છે કે એનાથી આપણે આ આપણી જે તકલીફ છે, જે પગનો અંગૂઠો અંદર આવી જાય છે, એ તકલીફમાં આપણે કઈ પેટર્નનો કયા ગ્રેડમાં છે એને અનુરૂપ આપણે એ ડિઝાઇનનો જો આપણે વારંવાર ઉપયોગ કરીએ પહેરવામાં તો અંગૂઠાની સ્થિતિને આપણે ઘણી બધી જાળવી શકશું. આ આપણે જોયું કે પગનો અંગૂઠો આંગળીઓ તરફ નમી જાય અથવા અડી જાય. પ્રથમ તબક્કામાં નમવાની શરૂઆત થાય છે, પછી અડવાની શરૂઆત થાય છે. પણ શરૂઆતના તબક્કાથી સારવાર રૂપે આ બધું જો આપણે ફૂટવેરમાં આપણે એક્સરસાઇઝ જાળવી શકીએ તો જે વર્ષો પછી ફેરફાર થવાના છે, અંગૂઠો એકદમ નજીક આવવાનો છે આંગળી તરફ, એને આપણે અમુક હદ સુધી નિયંત્રણમાં રાખી શકશું. એનાથી સ્નાયુઓ પણ ટાઈટ નથી થતા, વારંવાર મુવમેન્ટ આવવાથી સ્નાયુઓ રિલેક્સ રહેશે. પણ જે આકાર બદલાવાનું છે, જે અમુક ફેરફારો થવાના છે, બધા જ ભગવાનના હાથમાં છે. એને આપણે નાબૂદ નહીં કરી શકશું, પણ જાળવી શકશું. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.